નમસ્કાર, જય હિન્દ સાથીઓ. આજે આમ આદમી પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા જે અત્યારે અમેરિકા અને ભારત દ્વારા જે ટ્રેડ ડીલ થઈ છે એના ઉપર એક પત્રકાર પરિષદ યોજી અને વાસ્તવિકતા શું છે એ સામાન્ય માણસો સુધી પહોંચે એના માટે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે. તો આ પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજે આપણને બધાને ખબર છે કે ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે. આજે ભારતની ઇકોનોમી, ભારતનું અર્થતંત્ર જો કોઈથી ચાલતું હોય તો એ ખેડૂત છે. અને આપણને ખબર છે કે ખેડૂત જો નુકસાનીમાં આવશે, ખેડૂત જો પાયમાલ થશે તો એ ભારત દેશની જે રીઢની હડ્ડી છે, જે સ્પાઇન કહેવાય, જે અર્થતંત્ર કહેવાય, એ નબળું પડશે. એ આપણને બધાને ખબર છે. તો અત્યારે જે આપણે અમેરિકા અને ભારત વચ્ચે જે ટ્રેડ ડીલ થઈ છે એની થોડી ચર્ચા કરીશું. અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું દેખાડવામાં આવ્યું છે કે ટ્રમ્પ દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યો છે એ બહુ સારી વાત છે. પહેલાં પચાસ ટકાની વાત કરી, પછી પચીસ ટકાની વાત કરી અને પછી છેલ્લે અઢાર ટકાની વાત કરી. અને ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં એક જશન મનાવે છે કે અમે બહુ સારું કામ કર્યું, બહુ સારું કામ કર્યું. પણ આ ટ્રેડ ડીલની વાસ્તવિકતા એ છે કે કોઈ પણ દેશમાંથી કોઈ પણ માલ, એટલે કે કોઈ પણ વસ્તુ, ચાહે ખેતીની વસ્તુ હોય, ચાહે ખાવાવાળી કોઈ પણ વસ્તુ હોય, તો એ દેશમાંથી જ્યારે આપણા દેશમાં આવે અમેરિકા, તો એના ઉપર એક ટેક્સ લાગવામાં આવે છે. એ ટેક્સ છે, એ ટેક્સના પૈસા સરકારને જાય છે. તો એને આપણે સાદી ભાષામાં અત્યારે જે ભાજપ કહે છે એને ટેરિફ કહેવાય છે. તો અમેરિકા અને ભારત વચ્ચે જે પણ ડીલ થઈ છે એમાં અમેરિકાનો જે માલ આવશે એમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ લગાડવામાં આવશે નહીં, એનો મતલબ કે ઝીરો ટકા ટેરિફ. અને ભારત દ્વારા જે પણ માલ મોકલવામાં આવશે એમાં અઢાર ટકા ટેરિફ નાખવામાં આવ્યો છે. એનો મતલબ એમ થયો કે અહીંયા આપણે જે સામાન એમને મોકલશું એમાં અમેરિકાની સરકારને પણ અઢાર ટકા મળશે. એનો મતલબ એમ થયો કે ત્યાંથી જે સામાન આવશે એ આપણા દેશમાં ઉત્પાદન થાય છે એના કરતાં પણ સસ્તા ભાવે વેચાશે. તો વિચાર કરો કે ભારત દેશનું બટાકા હોય, કપાસ હોય કે કોઈ પણ ખેતીલાયક વસ્તુ જે ખેતી કરી અને ખેડૂતો પકવતા હોય એનો જ ભાવ જો ઓછો આપણને મળે અને અમેરિકાથી આવે, મતલબ એનો ભાવ વધારે હોય અને અમેરિકાથી જે સામાન આવે છે એ સસ્તું હોય, તો વિચાર કરો કે ગુજરાતના કે આ દેશના ખેડૂતોનો સામાન કોણ ખરીદશે? તો આ વસ્તુને લઈ અને આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં એક રિયાલિટી છે, એક વાસ્તવિકતા છે ટ્રેડ ડીલની, એ ઉજાગર કરી રહી છે. અને આમ આદમી પાર્ટીની એક માંગણી છે કે ભારત દેશને ખેડૂત પ્રધાન દેશ રહેવા દો. આ ભાજપ આ ભારતને અમેરિકા પ્રધાન દેશ બનાવી દીધો છે. આપણા દેશના ખેડૂતોને ફાયદો ના થવો જોઈએ, પણ આ ટ્રમ્પને અને અમેરિકાને ખબર નહીં કયું દબાણ છે, કઈ ફાઇલો ખોલવાની છે, કંઈ સમજાતું નથી. તો ફાઇલોના અને ટ્રમ્પના દબાણમાં આજે ખેડૂત પ્રધાન દેશમાંથી અમેરિકા પ્રધાન, ટ્રમ્પ પ્રધાન ભારત બની ગયું છે. એને અમે આ ટ્રેડ ડીલ જે થઈ છે એ ખોટી છે અને એ મારફતે આખા દેશમાં દરેકે દરેક ખેડૂત સુધી આ વાત પહોંચાડીશું. અને અમારી માગણી છે કે આ જે ટ્રેડ ડીલ થઈ છે એ રદ કરો અને જો અઢાર ટકા અમેરિકા પણ ટેરિફ લગાડતું હોય તો ભારતના માલની પણ ટેરિફ અઢાર ટકા હોવું જોઈએ. એ માગણી સાથે આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે. મારા સાથી મિત્ર વિજયભાઈ દવે સાથે જિલ્લાના પ્રમુખ રાજકારણજી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, જવાબદાર માણસો, આજે અમે કલેક્ટરને આવેદનપત્ર આપીને પણ આનો વિરોધ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય. બીજું કંઈ પૂછવાનું હોય તો પૂછી શકો.